તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં ભગવાન માતાજી બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો હું આવી ગઈ છું આજે ગૌશાળામાં. આ છે ને મારે બ્લોગ ચાલુ નહોતો કરવાનો, કારણ કે ગૌશાળા આવીને તો આ નાના નાના વાસુ ભાઈ ગઈ ને, એટલે મેં કીધું આજ તો બ્લોગ બનાવવો જ છે, કારણ કે આ અમે છે ને ગૌશાળામાં આવી ગયા છીએ. ગાયું છે જો કેટલી બધી, અહીંયા બધા વાસરું છે બધા, અને અહીંયા ગાયું જો તમે બધા ગૌશાળા છે ફેમિલી આ. એટલે અમે છે ને ગૌશાળામાં આવી ગયા છીએ. મસ્તનો ગૌશાળા છે. ગાયું જો કેટલી ગાયું છે, બહુ ઝાઝી ગાયું છે. અને અમારે છે ને મંગળવારીમાં જવાનું છે અને મારા નહીં, મારા પાસે નથી, નહીં પૈસા છૂટા માગે છે, મારા પાસે નથી ફેમિલી, 500 નો છે. હું તમને બધાને કહેતા ભૂલી ગઈ કે અહીંયા છે ને ફેમિલી ગૌશાળાનું કામ ચાલુ છે, એટલે બહુ મસ્તનું જો ગૌશાળા બને છે, હજી વધારે બનાવે છે. અને આ ગાયું છે ને એટલે થોડુંક આડા પતરા ને એવું છે અહીં બધું, અને આ નવો ગૌશાળો બનાવવાનું કામકાજ બધું ચાલુ છે. એટલે હું તમને કહેતા ભૂલી ગઈ, એટલે મારે છે ને ફરી વાર પાછું વિડીયો ચાલુ કરવું પડ્યો કે અહીંયા છે ને ગૌશાળામાં કામ ચાલુ છે. એટલે ઘણું ખરું તો કામ પતી ગયું છે, એટલે સ્લેબ ભરવાનું લાગે છે હજી. સ્લેબ ભરે ને એટલે ચોમાસામાં એટલે વાંધો ન આવે. અમારે નિવ્યાંશી બેન છે ને કાંઈક સંપલે રમે છે. કા નિવ્યા સંપલે રમશે? તો હાલો ફેમિલી, આપણે જઈશું મંગળવારીમાં. મંગળવારીમાં જઈ આવી, થોડી ઘણી વસ્તુ લઈ લઈએ.
બ્લોક ઉતારે.
કા કાકા, અમારા કાકા છે,
હા,
એને હોય તો ચેનલ છે ને તમારે? ચેનલ છે?
ત્રણ ચેનલ છે, પછી કોઈ મોનિટર થઈ નથી, થવાની છે.
ચેનલ નથી થઈ, કાંઈ વાંધો નહીં, મેં તને તને હારે થવાનું છે, કાંઈ વાંધો નહીં, મહેનત કરતા રહો એટલે મોનિટાઈઝ થઈ જાય.
ત્રણ છે, ત્રણ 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 હારે થવાની છે. હા
એટલે મારી નથી મોનિટાઈઝ તો હજી મારા કાકાની નથી થઈ ને મારી નથી, એટલે મોનિટાઈઝ થઈ જાય, કાંઈ વાંધો નહીં. એટલે મહેનત કરતા રહો ને આવીને આવી, એટલે મોનિટાઈઝ થઈ જાય. કાકા
હા, મહેનત કરવી પડે.
મહેનત કરવી પડે, મહેનત કર્યા વિના ફેમિલી છે ને કાંઈ મળતું નથી. એટલે થોડી ઘણી આપણે મહેનત કરવી ને એટલે મહેનતનું ફળ છે ને ઉપર વાળો આપણે દે જ દે.
હા, દે દે.
કાકા હા, એટલે મહેનત કરતા રહેજો. તમે પણ બ્લોગ બનાવતા હોય ને, વીડિયો બનાવતા હોય ગમે એ, તો તમે મહેનત કરતા રહો ને એટલે તમને મહેનતનું ફળ મળી જાય.
શું કે?
મારા બાઈ છે ને ગૌશાળામાંથી ઘી લીધું, જો કાબા ઘી લીધું ને ગૌશાળામાંથી ઘી લીધું છે માછી પાસેથી. બહુ મસ્ત ઘી આવે છે.
ક્યાં જાવું છે તારે?
હા, આ છે ને પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું. મંગળવારે નથી પૂજ્યા ને તો અહીંયા પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું. આ મેડમ તો જો, હલો સુરત ત્યાં બોલવાનું વ્યસ્ત છે આ મેડમ ને. આને ગળું દુખે, તમને કોઈ લાગે છે ને ગળું દુખતું છે? ખાટું પાણી પીવે છે તો એમ કે મને ગળું દુખે. સાંજે છે ને સાંજે મારા ભૂપતને કહેવાનું છે કે આજે પાણીપુરી ખાય.
હલો ભાઈ, આમ જો તારે.
ભાઈ આમ છે ને ભાઈ તો બેસવાનું છે.
તો એટલે આ બે છે ને પાણીપુરી ખાય છે ને મારે છે આજે મંગળવાર. મારે આજ મંગળવાર છે ને એટલે શું મેં રસ લીધી છે ફેમિલી. મને પાણીપુરી તો મને બહુ ભાવે, પણ રગડા પૂરી હોય ને તો બહુ મજા આવે. તો ફેમિલી મંગળવારીમાંથી વીએવા છે ને મારા ભાઈ છે ને આવું કાંઈક લીધું છે. આ બાઈને તકલીફ ન પડે ને પોતા મારવાની, એટલે આવું લઈ લીધું. બોલો, આ મંગળવારે અહીંયા ભરાય છે. મંગળવારીમાં છે ને બંધ થવા મળી ને એટલે હું કઈ ત્યાં ઉતારી ન શકી. કાંઈ છે મંગળવારી પૂરી થઈ ગઈ ને પૂજા?
હે હા, મંગળવાર ન્યા પૂજા ને તો મંગળવારે બેન.
મંગળવારી પૂરી થઈ ગઈ. હા ફેમિલી શેત્રુજી છે. શેત્રુજીમાં અમે છે ને નાના હતા ને તો બહુ નાવા હતા. આપણે જે આવી તો ખબર છે નાવા શેત્રુજીમાં
હા રંજનબેન,
આપણે નાવા આવ્યા હતી.
એમ બહુ મજા આવી ગયો.
આપણે શેત્રુજી કપડા ધોવા આવી.
અને છે ને એ મને બે દી લગી આમ અંદર મને એવું ઊંડું હતું ને તો માથે આમ હાથ મુકાઈ ગયો ને એ તો આ હા ઓલા મોટા કાંટા શું કહેવાય એને, કાંક એને સારું કહેવાય, એ મારા હાથમાં ઘરી ગયો અને એ હાથ આખી આંગળી આખો હાથ હોજીને દડા જેવો થયો ને મને બે દી લગી તાવ.
નામ તો મને એને ફેમિલી તાવ આવી ગયો. તે પછી મારા ભાઈ છે ને એમ કે તારે નથી જવું. એટલે એમ કે તને એ કે છે ને વાગી જાય એટલે તારે.
તારે જવાનું જ નહીં કે, નકર તો અમે બે નાવા આવતા નાવા કપડા ધોવા.
હા, અમે છે ને નાવા હાટું એમ કે બા હાલો અમે છે ને કપડા ધોવા જાય બે નણંદ જોડાય. અમે નણંદ જોડાય પહેલેથી છે ને હારે હારે જઈ
હા, એટલે હવે એક વાર તાવ આવી ગયો ને એટલે બે દિન મને નાવા જવા જ નથી દીધું.
કે તું ના પાડે મારા ભાઈ કે તારે નથી જવું. એક દી ધોવા જાય ને તો ઈ બે ત્રણ દી પડી રહે કા, કારણ કે નાવીને એટલે કોઈ દી નાયા ન હોય ને આપણે નદીમાં, એટલે એને વધારે થાય કા શરદી ને એવું થઈ જાય ને તાવ આવે.
કોઈ દી પેલેથી સુરત રહેલા એટલે મને આમ આમ નાવા આવે ને તો મને બહુ મજા આવે, પણ હું નથી જવા દેતા.
અને અમારા મોટા બેન છે ને કાંઈ બોલતા નથી ને હાલવા જ મળ્યા છે.
જો રંજનબેન.
જો શું કરો? ટમેટું ટમેટા ગીત મુકેશ કાક હાથમાં બબલા ને બબલા લઈ લીધું. પાણીપુરી ખાઈને ધરાણા નહીં તો હજી એને ભાગ લઈ લીધો બબલા લ્યો. એમ કે છે કે મને કે તું છે ને વિડીયો બનાવતા શીખવાડ ને એડિટિંગ શીખવાડ, એટલે મને એટલું બધું કાંઈ આવડતું નથી, તો થોડું ઘણું શીખવાડશે, સપોર્ટ થોડા બધાને થોડો ઘણો કરવી તો સારું પડે એમ. તો છે ને ફેમિલી હું ધાબે વી આવી છું, રીલ બનાવવા નથી ને એટલે મારે, એટલે હું ધાબે આવી છું. અને કાલનો મારો ગૌશાળાનો બ્લોગ છે ને એ થોડોક અધૂરો રહી ગયો હતો, કારણ કે મારે એટલો બધો ટાઈમ નહોતો મળ્યો, એટલે મારે ઘરનું કામ હતું ને થોડુંક, એટલે મારે છે ને ટાઈમ નહોતો મળ્યો, એટલે હું છે ને કાલનો બ્લોગ મારે અધૂરો રહી ગયો હતો. એટલે મારે છે ને એને આજે બ્લોગ પૂરો કરવાનો છે, કારણ કે આજ સાંજે છે ને અમારે લાડવા બનાવવાના છે. હનુમાન દાદાનો લોટ કહેવાય ને, લોટ કરવાનો છે હનુમાન દાદાનો, એટલે લાડવા બનાવવા પડે ને. લોટમાં બધા કે લાડવા હોય એટલે લાડવા બનાવવાના છે આજ સાંજે. અને પછી મારો ભાઈ છે ને સુરત રહેશે, તમને બધાને તો ખબર હશે, સુરત રહેશે ને, ભાઈની માનતાનો છે, મારા બાએ માન્યો હતો, એટલે એ આવે ને એટલે અમે તૈયાર રાખશું, અટાણે બનાવી નાખશું ને પછી સવારે મા દીકરો બે જવાના છે અને કુંડલા અને ઝારવા જવાના છે લાડવા. એટલે મેં કીધું હાલો આજ તો વિડીયાનો એન્ડ લાવી દેવી અને હજી સાંજે એન્ડ લાવે, કારણ કે સાંજે છે ને હજી બનાવવાના છે લાડવાની. તમને બતાવીશ કે હનુમાન દાદાનો લોટ ને એવું કેવી રીતના બનાવે લોટ. એ બધા લોટ કહેશે એટલે હોય લાડવા, એટલે એમ બધા એમ કે હનુમાન દાદાનો લોટ કરવાનો છે. તો અટાણે જો દી હાથમી ગયો છે ને, આ મઢનું કામ ચાલુ હતું. મારા બાની છે ને આ માતાજીનું મઢનું કામ હતું એટલે હું રોકાણી છું. અહીંયા આવી રીતના કાંઈક મઢ કર્યો છે, બનાવ્યો છે. હજી પ્લાસ્ટરનું બાકી છે. આ પેઢલી છે માતાજીની અને આવી રીતના હજી કાંઈક ડેકોરેશન કર્યું છે ને, થોડું ઘણું હજી બાકી છે ફેમિલી. અને આ જો અમારા મેડમ, મારા ભાભી છે નાના. એટલે દી હાથમી ગયો એટલે રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે. નવરા હતા કાર ત્યાં આખો દી નવરા હતા ને, આખો દી નવરા હતા એટલે મારો વિડીયો શૂટ નહોતો થયો ફેમિલી.
આજ આખો દી નવરા નહોતા.
આજ મારા કાલનો બ્લોગ એટલે અધૂરો રહી ગયો હતો. અને અમારા ભાઈ આવી ગયા છે. કા ભાઈ, શું કામ કરવાનું છે?
તમે આ ફટાકડા ન લગાડ્યા?
ફટાકડા લાવવાના છે ને,
કોઈ હજી કઈ એનું નક્કી નથી.
એટલે મારો ભાઈ છે ને ભાવો, એ લાવવાના છે ભાઈ ફટાકડા ને એવું. હવે ફોન કરે છે લાવે કે ન લાવે, નકર પછી ઓલા જૂના છે ને એ લગાડી દેવાના, કે દેહમાં છે ને ફેમિલી મળતા નથી એવું છે. કાર્તિક અહીંયા મળે નહીં આપણે કા,
ઓલા કને ગયો તો?
એટલે હાલો હવે ફોન કરે છે ને મારા ભાઈને. હવે આ બધું તૈયાર કરી લઈએ ને હું છે ને રીલ મારી શૂટ થઈ ગઈ છે એટલે હું તો નીચે. હા છે ને મોટા બા, મારા મોટા બા છે ને એ બેઠા છે ફેમિલી. હા દેખાવો તમ તારે. એ એમ કહેશે કે હું દેખાય એમ, એટલે હા મારા મોટા બાને કહીશું તમે દેખાવો. એટલે આ બધા છે ને અહીંયા મેડમે અહીંયા રાંધવાનું ચાલુ કરી દીધું છે.
અહીંયા શાક ફૂલે મસ્ત.
કાકમાં છોકરા
અહીં અમે કાંકમાં નથી તેડતા હો.
લાવો અમે લેતા જઈએ ઢીંગુને. હા સુઈ નથી આવતી જો, એની મમ્મી પાસે રહેવું છે. દાંત કાઢે છે કે નથી જવું.
ટાટા.
આવું છે હાલ, આવું છે, બાય બાય આવું છે.
જો દુકાને જાય જો.
હાલો હું નીચે જાઉં. બહુ દાંત આવે છે ને. આ
ટાટા તો જાય તો જાય.
આવું છે હાલ,
બોમ લેવા જા.
હું લઈ જાઉં છું. એટલે આ બધા છે ને કાંઈક કામ કરતા લાગે છે. મારા બાની, મારી બેન છે. શું કરશે આ? શું કરો છો અહીંયા? તો આ બેટમ શું કામ કરે છે?
3 મણ ન્યાથી જો ને આવ કા ઘડીક નવરા થયા એટલે
હાડી આખો દી ફ્રી નતા કા.
સવારના નવરા નતા, બધું આ બધું જોયું, સાફ કર્યું.
અમારા બા અને એ વાલો ફોલે ફોલે કાબા.
સવારના.
હવે ના, અમારી બેન છે રંજનબેન, દવણું ને એવું દળાવ્યું. હું તમને કહેતી હતી ને કે હું સવારે નવરા હતા, એટલે કાલનો બ્લોક મારે અધૂરો રહી ગયો હતો ને. હવે હાજે લાડવા બનાવવાના છે ને મારે? હે, કેટલા વાગે?
8-9 વાગે.
8-9 વાગે. એટલે છોકરા હુઈ જાય ને તઈ જ આપણે લાડવા બનાવવાના છે, કારણ કે છોકરા સાખી ન જાય ને એટલે, કારણ કે ઝારા સિવાય તો ખવાય નહીં. એટલે હાલો થોડું ઘણું કામ કરાવવા લાગીએ એટલે હક કામ પતી જાય. આજે છે ને પાક નતો લીધો, આ છે ને લાડવાને ખાલી સુરમું સોળી નાખ્યું હતું કાબા, સુરમું સોળી નાખ્યું હતું ને સાંજે.
હા હા.
તો વાળા છે ને એટલે હજી વાળવાના સામે હોય તે ફેરા છે. આ વિડીયોમાં એટલું. જય માતાજી.